નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR OFFICIAL. હવે જોઈએ અગત્યના સમાચાર. જિલ્લાના ત્રણ તાલુકાઓમાં સવારથી જ છવાયો વરસાદી માહોલ. સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં ત્રણ તાલુકાઓમાં અડધાથી માંડી બે ઇંચ વરસાદ. જોડિયામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ વરસતા તાલુકા મથકના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. જામજોધપુર તાલુકામાં પોણો ઇંચ વરસાદ. કાલાવડ તાલુકા મથકે ઝાપટા, જોકે ગ્રામ્ય વિસ્તારોમાં એકથી દોઢ ઇંચ વરસાદ. AMAZING JAMNAGAR OFFICIAL, Jamnagar.
અરે આવો. આજે વરસાદમાં તમારું તો ઈંટનું કામ તો પૂરું થઈ ગયું તો
હા, હવે અટાણે આ વરસાદના હિસાબે પાણી જાજુ ભરાઈ ગયું છે. હવે આમાં કાંઈ થાય એમ નથી અટાણે આપણે ધંધો.
કેટલું ઈંટનું ધોવાણ થઈ ગયું છે?
એમ માનો કે અટાણે અઢી ત્રણ ઇંચ જેવો વરસાદ થઈ ગયો,
ચાર ચાર જેવો થઈ ગયો, ચાર સાડા ચાર જેવો.
એટલો બધો થઈ ગયો છે એમ ને તમે કે તનક જેવો થઈ ગયો.
હા, ના ના ના. કેટલા જણાને આમાં ઓલું થયું છે આખું?
હા, એમ માનો ને કે
કેટલા કુંભારનું ઓલું ઈંટનું ઓલું ઈંટ પાણી ભરાણું છે ઈંટ ભઠ્ઠામાં?
એ અમે એક બે ત્રણ ભાઈ છે, ત્રણેય ભાઈમાં પટમાં પાણી ભરાઈ ગયું છે અટાણે.
કેટલો વિસ્તાર હશે અંદાજ તમારો?
વિસ્તાર તમે પેલા બંધ કરો, મને પેલા સમજાવો છે વિસ્તાર બંધ કરો.
એટલે કે જગામાં કેટલી જગામાં તમારું ઈંટનું ઓલું ઉત્પાદન કરો છો તમે?
અમે આ એક ઈંટ હોય ને, એક ઈંટ થાય, એક ઈંટ એટલે અમે ઈંટ ઉપર ગણતરી કરી, એક ઈંટ પલટે એટલે એક ઈંટ થાય, બરાબર છે? પાંચ ઈંટ પલટે એટલે પાંચ ઈંટ જેવું થાય.
હા હા. હમ હમ. એટલે કુંભારના ભઠ્ઠા કેટલા હશે અંદાજ અહીંયા જોડિયામાં?
કુંભારના ભઠ્ઠા ચાર.
ચાર છે ને?
હમ.
હમ. હા, હાલો બીજું.